હું મારા જેઠાણીનું સામે એટલું રાખું તો એ મારું કામ કરતા હોય કે નહીં એમ? કોઈ આમ નામ કરે હે કે પ્રેમ જોતો હોય ને તો સામે કાયદેસર પ્રેમ કરવો પડે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય દ્વારકાધીશ. હાય રે વરસાદ સુરતમાં. અમે છે ને હવે તો સુરત આવી ગયા છીએ અને જો ને અત્યારે વરસાદ શરૂ છે, અત્યારે અગિયાર જેવું વાગ્યું છે કાજીના. અને જો હું વરસાદમાં પલળી ગઈ છું, કેમ કે વાસણ કપડાં બધું કરતી હતી કે નહીં, અને દેશમાંથી આવ્યો ને પછી અહીંયા મજા નથી આવતી, કા ગમતું નથી એવું થાય ને કા?
હા.
દેશમાં મજા આવતી હતી, હમણાં બહુ મજા આવી. તમે કહેશો તમને ક્યાં મજા આવતી હતી, તમને વીડિયો જોવાની અહીંયા કે દેશમાં? દેશમાં જ મજા આવે ને કા અહીંયા શું હોય? ઠંડી લાગવા મળી છે. હાલો પેલા હું ચેન્જ કરી નાખું, કા કપડાં ચેન્જ કરી નાખું. હાય ટાટા ટાટા છે, સાટા લાગે ને પવન બહુ છે, ઠંડી લાગે. ધીમો પડી ગયો વરસાદ, તો ધીમો પડી ગયો. હાલો વરસાદ છે, હારે હારે તડકોય નીકળ્યો કા તડકોય છે આજે.
હા.
હું કોરી થઈ ગઈ ને મારી બેન ને તે જો કોરા કરી દીધા છે. આજ છે બુધવાર. <laughs> કાશીનો જાવું ને સ્કૂલે? મજા આવી હતી દેહમાં?
હા.
હે
હજી જાવું છે.
હાલો શીનુને સ્કૂલે મૂકી આવું. બાર વાગી ગયા ઘડીકમાં, કાંઈ ખબર ન રહી. પાણીની બોટલ ભરી તે? હે જીનું ભરી બોટલ પાણીની? હે
હા.
બહાર તો જો હજી જેવો તેવો વરસાદ શરૂ. બોલો વરસાદનું કાંઈ નક્કી જ નહીં, બંધ જ નથી થતો એવું છે. અને મને છે ને કમેન્ટ હતી કે તમે દેશમાં ગયા, હે આ સાઈડ ઊભી રહો, તમે દેશમાં ગયા તો કે કહેતા હતા ને કે કાંઈ કામ કરો છો કે નહીં એમ કહેતા હતા. બોલો મેં કામ નહીં કર્યું હોય, પણ એમાં એવું હતું મારા બે જેઠાણી છે કે નહીં એ બધું કામ કરી નાખતા. હું પાંચ દિવસ રહી ને પાંચ દિવસ મેં કપડાં નથી ધોયા. બોલો વાસણ તો કદાચ એક બે વાર ધોયા હશે, પણ રોટલા બનાવવાના ખાસ થતા. મને રોટલા સારા આવડે એટલે રોટલા બનાવતી હું. અને બધા એમ કહેતા કે એના જેઠાણીઓ કામ કરે ને હું ખાલી વીડિયો શૂટ કરતી હોઉં. પણ એમાં એવું છે કે નહીં, હું મારા જેઠાણીનું સામે એટલું રાખું તો એ મારું કામ કરતા હોય કે નહીં એમ? મારા જેઠાણીને એ બધા મારું કામ ક્યારે કરી નાખતા હોય તમે વિચારો. કોઈ આમ નામ કરે હે? આપણે સામું એવું રાખવી ને તો રે. ઓલું કહે ને કે પ્રેમ જોતો હોય ને તો સામે કાયદેસર પ્રેમ કરવો પડે, એને જેવું છે. તો મેં એ બધાનું રાખ્યું હોય એટલે તો એ મને કામ ન કરવા દેતા હોય કે નહીં? તો તમે સમજી જાઓ. હવે મેં તો જલસા કર્યા છે, મજા આવી ગઈ. પણ દેહમાંથી આવ્યા ને એ મને ગમતું નથી. બોલો અહીંયા મજા આવતી હતી બધા અરે એક કેમ કે જોઈન્ટ ફેમિલીમાં મજા જ આવે, અમે રહેતા જ તે.
પણ કામ અહીંયા રહ્યું કે નહીં સુરત, તો દેહમાં તો પાછા રાજને હીરા ન આવડે, તો મારે અહીંયા રહેવું પડે. બોલો શું કરવું હવે? બધા હજી ઘણાની કમેન્ટ આવે કે તમારા ફેમિલી, પૂરી ફેમિલીના ફોટા બતાવો, એને બતાવો, આખી પૂરી ફેમિલી બતાવો. પણ હવે જો હું અહીંયા આવી ગઈ છું, એ વિડીયો મેં પોસ્ટ કર્યો ત્યારે હું સુરત પહોંચી ગઈ હતી. પણ આપણે દિવાળીમાં છે કે નહીં ખાસ બધાને, જો કે એ બધા ફેમિલીના લોકોવાળાને મેં બધાને લીધા જ છે, બધા આવી જ ગયા છે. અમે બાર જણા છીએ, ચાર પ્લસ એમાં છોકરા છે. કાંઈ નહીં, હાલો હું તમને કન્ટિન્યુ આમ તે હવે દિવાળીમાં જઈશ એટલે પાછું પૂરું ફેમિલી બતાવીશ. અત્યારે મને ભૂખ લાગી છે, હું ખાઈ લઉં. બે વાગી ગયા, એડિટિંગ બાકી છે હજી. બોલો ફેમિલી, જો ઘડિયાળ સાફ કરી છે અને છે ને લગાડવાની છે, પણ આ જ્યાં હતી ને ત્યાં કબાટ આવી ગયો કે નહીં, ત્યાં આની જગ્યા ગોતવાની છે. આની બહુ ડિઝાઇન ગમતી નહોતી ને એટલે મેં કાઢીને મૂકી દીધી. બોલો, પણ ઘડિયાળ વગર તો કઈ હાલે નહીં. સારી છે આ તો લગાડવાની છે. અને બહાર તો જો તમને અવાજ આવે ને, વરસાદ શરૂ થયો એવો, બાપ રે. તો તો
જો મમ્મી શાક ધોવે છે, હું કુલે લેવા આવી હતી ને એટલે શાક લેતા આવ્યા.
હા, દેશમાંથી આવે ને વરસાદ એક ધારો ચાલુ છે, બંધ જ નથી થતો કા.
હા હા, આખું પાણી પાણી થઈ ગયું છે, જોવો કા.
હા, શાક ધોવું પડે ને
હા, જો મસ્તીનું ધોઈ નાખ્યું છે પૈસા.
અહીંયા નો વરસાદ છે ને તો વાસણ તે બધા ભીના ભીના છે, મજા નહીં આવે, બધાય કોરા પાડવાના છે. ભીના વાસણ ચડાવવા ન ગમે મને, હું કોરા કરી નાખું, ભીના રે ને. આજ પાછા બાર ને બાર ખાટલી પડી રહી વાસણની, તે પલ્યા જ કર્યા. શાક ધોઈ રહી ને આમ જો તો વરસાદ તો જો આ બંધ જ નથી થતો. હાલો હવે છે ને આપણે મસાલો કટિંગ કરવાનો છે. આપણે છે ને રાજને કાલ પુડલા ખાવા થા, તે મેં કીધું આજ છે ને પુડલા બનાવી દઉં, એને ખાવા થા. લીલું લસણ ને એવું નાખીને તો હું જીનુને લેવા ગઈ હતી ને તો લેતા આવી હતી, બનાવી નાખવી. મને કાંઈ ખાવું એમ જ નથી થતું. આ દેહમાંથી આવ્યા ને પછી ગમતું નથી મને, શું કરવું? કાજીનું દેહમાંથી આવ્યા પછી હોરવતું નથી ને. દેહમાં એવા બધા માણસો મજા આવતી હતી, ઘડીકમાં દી વયો જાય. બોલો દેશમાં, દેશમાં રહેતા હોય
પછી જાવું છે દેશમાં મારે.
જાવું છે ને, જાશું લે ને. હવે બે મહિના છે હમણાં દિવાળીના વહી જાહે, દિવાળીમાં મહિનો રોકાવું છે દેહમાં. આમ જો આટલો મેં મસાલો કટિંગ કર્યો ને હે, ત્યાં હાંસ પડી ગઈ. બોલો લ્યો, આઠ વાગી ગયા છે અને આ મિશ્રણ કરીને મૂકી દઉં, રાજ આવે પછી બનાવવાનું છે.
રાસ્તો ક્યારે આવે? જો મારા જીનલને છે ને મેં બનાવી દીધો બે પુડલા, તો જીનલ ખાય છે. જીનલ ભાવે? હમ કેવા બન્યા? મસ્ત કે? હે મસ્ત છે. ખાઈ લે હાલા, બે પૂરા કરી દઈશ ને તું? હા પાડે છે. જો આમાં મેં છે ને ફૂલ લસણ નાખ્યું છે, કાંદા અને ધાણા. બીજું
હલો ફેમિલી, આવી જાઓ ગરમા ગરમ થેપલા ખાવા. થેપલા છે મસ્તીની, તો ગરમા ગરમ ચા બનાવી છે. એમાં શું છે, બહાર છે ને વરસાદ બહુ છે, વરસાદનું વાતાવરણ બહુ છે અને મને થોડીક તબિયત મારી ડાઉન થઈ ગઈ છે, તાવ આવી ગયો છે, શરદી થઈ ગઈ છે એવી તેવી. તો ભાવને કીધું, મેં કીધું થેપલા બનાવી નાખ, પુડલા પુડલા કે થેપલા, મેં કીધું ગમે કંઈક બનાવજે. તો મસ્તીના છે ને એને ગરમા ગરમ પુડલા બનાવ્યા છે. તો મસ્તીનું છે ને આ ઓલી મસાલાવાળી ચા લાવ્યો છું, શિવરાજની ચા છે, મસાલાવાળી આવે ને એ ચા લાવ્યો. મસાલાવાળી તો શું છે, આમ મજા આવે ચા પીવાની થોડી. કા તારે શું છે, ખાઈ લીધું તે? સીનું બેન જો હું આવ્યો ને તો એની ખાતી જ હતી, તેના હાટું ભૂંગળા લાવ્યો ને તે ભૂંગળા ખાવા મળે. અને અહીંયા બને છે આપણા થેપલા, પુડલા બનાવે.
પુડલા બનાવું છું.
મને થેપલા આવડી જાય ને
કેમ થેપલા આવડી જાય છે? કઈ ખાધા હતા થેપલા?
ખાતા નહોતા, પુડલા નામ ઓછું ફાવે ને થેપલા તરત આમ બોલાઈ જાય એવું થાય. તો જો આ બનાવે ગરમા ગરમ ને અમે બેઠા બેઠા ખાવી છે. કા કેટલા બાકી રહ્યા તારે?
હા ખાવા મળો, હાલો ઘરે. હું આવું પછી, તમે શરૂ તો કરો.
હમ કાંઈ નહીં, હાલો એ ગરમા ગરમ બનાવે, આપણે કરી દઈએ ખાવાનું ચાલુ. અને તમે બધા વરસાદ હોય ને તો ગરમા ગરમ બનાવી નાખજો પુડલા અને શાક. કાંઈ બેન?
સવારનો વરસાદ શરૂ હતો, અત્યારે હાવ શાંત થઈ ગયો, મતલબ અત્યારે બંધ થઈ ગયો એમ, એક સાટી નથી કરતી. સવારથી હા સુધી અત્યાર સુધી એક ધારો શરૂ હતો વરસાદ. રાજને જો મજા નથી, અંદર દવા ને એવું પીવે છે, જીનલને લખવાનું આપ્યું છે અને હું બાર અગાશીમાં મસ્ત પવન આવે છે અને પવનમાં બેઠી છું એમ છે. બેઠી એટલે આમના ખાલી નવરી નવરી નથી બેઠી હો, જોવો વાસણ ઘહવા બેઠી. હું વાસણ ઘહવા બેઠી છું, આમનામ નથી બેઠી. પણ મેં કીધું પેલા કટ મારી દઉં પછી વાસણ ઘહું એમ. જો બધું કમ્પ્લીટ કરીને જ બેઠી છું. જો મસ્ત લાઇટ શરૂ કરી દીધી છે, આમ મને અંધારું ન લાગે ને તો હાલો વાસણ ઘસી નાખું. મસ્ત લખ્યું બેન?
હા.
હું લખ્યું?
તગડે તગડે તેલ.
એકડે તગડે તેર. હા બેને તેર લખ્યા છે, જો શીખે છે.
આ આ બાકી છે અને કા
આ ઘૂંટ્યા અને આ એક હજી બાકી છે લખવાનું.
આ
તો લખવાનું જીનલને બાકી રહી ગયું હોય ને એ લખવાનું છે એમ કીધું હતું ટીચરે.
હું પાછળ
પાછળ રહી ગઈ છે. હા હું કીધું ટીચરે, તું પાછળ રહી ગઈ એમ.
બધા આગળ.
કાંઈ વાંધો નહીં હો, તું થઈ જશે આગળ હો ને. હા, લખી નાખીશ ને એટલે આગળ થઈ જશે. હાલો જીનલ, આગળ થઈ જશે હો ને. લખી નાખવાનું એટલે આપણે હારે થઈ જાય પાછા. સારું, હાલો હાલો, આપણે વિડીયો અહીંયા પૂરો કરી દેવી અને મળવી કાલે એક નવા વિડીયોમાં. કા ગામડેથી આવ્યા પછી અમને બહુ મજા નથી આવતી કાંઈ જીનલ?
ફરી આવશે.
હે?
આવશે.
ક્યાં ગામડે જવું? હાલો જઈ આવશું. હાલો અત્યારે હુઈ જાવી. ટાટા બાય બાય કહી દે. જય દ્વારકાધીશ.